અરવલ્લીના મેઘરજમાં ફરી ડીપીએ ખાતર માટેની મોટી મોટી લાઈનો લાગી છે. બે બે દિવસ સુધી ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે. છેલ્લા બે દિવસથી મહિલાઓ ઘરકામ બાજુમાં મૂકી વહેલી સવારથી ખાતર માટે ધક્કા ધરમના ધક્કા ખાઈ રહી છે. મેઘરજના બજારોમાં ખુલ્લેઆમ ખાતર કાળા બજારમાં પચીસો સુધી વેચાતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ કરી રહ્યા છે. એક તરફ કમોસમી વરસાદ, ખેડૂતો બેહાલ બન્યા, તો બીજી તરફ ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે. તાલુકાના ગરીબ ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે તો બીજી બાજુ મળતિયાઓને ખાતર આસાનીથી મળી જાય છે.
और मेरे को खातर दो दिन से मैं आ रहा हूँ, चार दिन हो गया लगभग, आज रोज चक्कर काटता हूँ, खातर अभी तक मिला नहीं है। तो मेरे सरकार से निवेदन है कि मेरे को खातर मिले, सबको मिले, मतलब सब पब्लिक, कितनी पब्लिक है, हजारों में पब्लिक है, रोज चक्कर खाना पीना कुछ नहीं, बेचारे चाय भी ना यहाँ तरस रहे, तो कहाँ से क्या करेगा यूँ। तो सरकार से मेरा यही निवेदन है कि हमको थोड़ा हेल्प करे और हमको खातर पहुँचाए, बाकी हमारा कोई लेना कोई ऑप्शन नहीं बस। और दो नंबर वाला जो मिलता है वो हमारे से पहुंचा ही नहीं जाता है, वो पच्चीस सौ छब्बीस सौ रुपये में देते हैं दो नंबर में, कहाँ लेने जाए हम, कहाँ ढूंढे। और इस साल हमारा फसल भी बिगड़ गया, इसलिए निवेदन है कुछ भी करके हमको बारबत्री खातर मिलने।
ખાતર કાલે આવ્યા હતા, ખાતર મળ્યું નહીં, પાંચ વાગ્યા ઘણું નહીં મળ્યું. પાછા પાછા આજે છ વાગતાના એની ઊભા છીએ. છ વાગ્યા અત્યારે ખાતરનું આવે ખરું, પણ ચો જાય એ કોઈ ખબર પડતી નથી. અને આજે ફરીથી ખાતર મળે કે નહીં મળતું એ કોઈ હજી સંઘ ખોલ્યું નથી.
શું માંગણી છે તમારી?
ખાતરની જ, અમે ખેડૂત છીએ, બરાબર. એના માટે કોઈક પર્યટન થાય તો કરો મારા સાહેબ.
હું મેઘરજ તાલુકાનો નાના ખેડૂત છું, બરાબર. આજે ચાર ત્રણ દિવસથી હું ખાતર માટે આંટા મારું છું. ત્યાર સવારે નવથી પાંચ વાગ્યા સુધી હું લાઈનમાં ઊભો રહું છું. આટલી બધી પબ્લિકમાં મને તકલીફ પડે છે, છતાંય પણ માણસો સામું જોતા નથી, ટાઈમ પૂરતે ખાતર બી આપતા નથી, બરાબર. અને આ ખાતર આવે છે અને જાય છે ક્યાં એ કોઈ બીને ખબર પડતી નથી. અને આ નેતાઓ છે મોટા મોટા, એ પણ ખાતર ગાયબ કરી દે છે કે શું કરે છે કોઈ ખબર પડતી નથી. જ્યારે મત લેવાના થાય ત્યારે એ લોકો લાવો ભાઈ લાવો ભાઈ કરીને ઘરે આવે અને માથા પંપાળે, હાથ પંપાળે અને અમારા ગરીબ માણસો પાસેથી મત લઈ જાય છે. તો અત્યારે કેમ આ લોકો સામું નહીં જોતા નાના નાના માણસોને? કેમ એમને મોટા મોટા માણસોને સમજૂતી કરીને ખાતર વેચી લે છે?
શું માંગણી છે તમારી?
અમારે એક તો પહેલાં તો સમસ્યા છે ખાતરની, બીજા રાઉન્ડમાં વરસાદ પડે છે તો ઘરે સોયાબીન બગડી જાય છે, મકાઈ ખા આપણે સોયાબીન પાણીમાં પલળી ગયા છે, કોઈ વેચાણ નથી, મકાઈ બી બગડી ગઈ છે, તો પછી મગફળી બગડી ગઈ છે, તો અમે પરેશાન કરી થઈ ગયા છીએ, બરાબર. અને છતાંય સવારે સાત વાગ્યાથી અહીંયા લાઈનમાં ઊભા રહીએ છીએ તો પાંચ વાગ્યા સુધી અમને કોઈ ખાતર બાતર મળતું નથી અને ટાઈમ પૂરો થાય એટલે આ લોકો કહે છે કે જતા રહો, હવે કાલે આવજો. બીજે દિવસે બી કહે છે કે જતા રહો, હવે કાલે આવજો. આજે પચાસ જણને વેચવાનું છે કે સાઠ જણને વેચવાનું છે, આવું નિવેદન કરીને અમને ધક્કા મુક્કી કરીને કાઢી મૂકે છે આ લોકો.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.